માનનીય સીફી સરની સૂચનાથી દરેક પોલીસ સ્ટેશનમાં એક પીએસઆઈ અને ચારથી પાંચ પોલીસવાળાની એક ટીમ એનડી કાર્યવાહી માટે ભણાવવામાં આવી છે જેમાં એનડી ને ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાનું અને એક્શન કરવાનું અને રિહેવ કરવાનું એ ત્રણો ત્રણ કામ આ ટીમને સોંપવામાં આવ્યા છે એના અંતર્ગત પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એનડીપીએસ ટીમને ખબર મળી કે એક રામસરણ ઉર્ફે મુન્નાજીપસિંહ યાદવ કૈલાશ ચોકડી પાસે એનું ઘર છે અને મૂળરૂપ ગયા બિહારનો રહેવાસી છે એના ઘરથીઓ ગાંજાનો વેચાણ કરે છે તો સરકારી પંચો સાથે ટીમ ત્યાં સર્ચ કરી અને સર્ચ કરી ત્યારે પાંચ કિલો અગિયાર ગ્રામ કિંમતનો અગિયાર ગ્રામ જેની કિંમત પચાસ હજાર એકસો દસ રૂપિયાની છે એટલો ગાંજો મળ્યો અને છૂટક છૂટક રાશિ જો કુલ મળીને એક લાખ તેત્રીસ હજાર સાતસો સાઠ રૂપિયા કેસ ત્યાંથી બરામદ થયા અને પંચોનો રૂબરૂમાં પંચનામું કરીને ગુના દાખલ કરવામાં આવ્યો છે અને એક આરોપી રામશરણ ઉર્ફે મુન્નાને અટક કરવામાં આવ્યો છે અને રામશરણથી જો સપ્લાય ચેન છે એના એક એક બે નામ રામ શરણ આપ્યા છે કે એ એક બે માણસો મને હોમ ડિલિવરી ગાંજાની કરતા હતા હું ફોન પર એના સંપર્કમાં હતો અને હોમ ડિલિવરી કરતા હતા તો એનો નંબર બધું લઈને ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે અને સાથે સાથે એનડીપીએસની ટીમ અમારી ફર્ધર જો કન્ઝ્યુમ કોણ કોણ કરે છે એના વિષયમાં પણ જાણકારી પ્રાપ્ત કરી રહ્યા છે પછી આપણે આનો રિહેબ માટે આને સુધારવા માટે અને જે કોઈ ગુનાહિત પ્રવૃત્તિવાળો હોય કે ફરદર વેચાણ કરતો હોય તો એના વિરુદ્ધમાં આપરાધિક કાર્યવાહી કરવામાં આવશે